નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. શુભવંતા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દક્ષિણ ગુજરાત પ્રજાપતિ સમાજ સુરતનું સ્નેહ મિલન સમારોહ જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. સૌપ્રથમ જનરલ સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબોનું સરવૈયું આપવામાં આવ્યું, જેમાં હિસાબોનું વાંચન કરી હાજર સભાજનોની મંજૂરીથી હિસાબ મંજૂર કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સમાજના ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલનની શરૂઆત ભરતનાટ્યમથી કરવામાં આવી હતી. ગામે ગામથી તેમજ વાપીથી તાપી અને મુંબઈ બોરીવલી ગરબા મંડળે ગરબા રજૂ કર્યા હતા. બાજીપુરા, બારડોલી, કબીલપોર, લાડવી, રાંદેર વગેરે મંડળોએ ગરબાની સુંદર રજૂઆત કરી હતી. આ સ્નેહ મિલન સમારોહમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ભવન સમિતિના અધ્યક્ષ યશોધરાભાઈ દેસાઈ, કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ, રમેશભાઈ બોરત તેમજ જ્ઞાતિજનોની ઉપસ્થિત રહ્યા હતા.